આજે તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર 2ના સદસ્ય મુસ્તાકભાઈ મેમણ તેમજ શોએબ ખાન પઠાણ, ઘનશ્યામસિંહ સરવૈયા, અબુભાઈ મલાડા, અનુભા સરવૈયા, હાતિમ કપાસી, ઇમરાન મેમણ, કિશોર ગોહેલ જેવા ઘણા કાર્યકરો મળીને તળાજા નગરપાલિકા ઓફિસની મુલાકાત લઈને ગાંધીગીરી કરી હતી, જેમાં ચીફ ઓફિસરના સાફ સફાઈ મુદ્દે પ્રશ્નો બાબતે ચર્ચા કરી હતી. સાથે ઘનશ્યામસિંહ અને શોએબ ખાન દ્વારા આવકના દાખલામાં થતી હેરાનગતિ બાબતે અને અબુભાઈ મલાડા દ્વારા કોન્ટ્રાક્ટ દ્વારા કામ કરતા લોકોના પગાર બાબતે ચર્ચાઓ કરી હતી. ચર્ચાઓ બાદ મુસ્તાક મેમણે જો નિર્ધારિત સમયમાં આ પ્રશ્નોનો ઉકેલ ન આવે તો જરૂર પડીએ તાળાબંધીનો કાર્યક્રમ જેવા ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું તે રહ્યું કે શું થશે.
કરીને વોર્ડ નંબર 2 છે, 3 છે, એની પરિસ્થિતિ બહુ દયાજનક છે એમ કે તમે એના થોડું ધ્યાન આપો. બાકી બધા જ વોર્ડમાં કામ કરો, કોઈ જગ્યાએ ભેદભાવ રાખવાની જરૂર નથી. કે જે કામો સાહેબ મંજૂર થયા છે એ કામો તાત્કાલિક ચાલુ થાય, એના વર્ક ઓર્ડર નીકળ્યા પછી સાહેબ એ કામ અટકાવો છો શા માટે? કે એ એવું હોય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં નાખો, ગમે તેનું કોઈ પણ ચમરબંધીનું કામ હોય એમ. ભાઈ, તમારે કરવું છે તો રાખો એમ. બાકી તમારી હિસાબે આખું ગામ હેરાન પરેશાન થાય, એના કોઈ બિલ ક્યાંય અટકાવેલા હોય કે અટકેલા હોય, એને ક્યાંય લેતી દેતીમાં તકલીફ થતી હોય એમ, તો એ તમારો વિષય છે. તમે ગામ આમ જનતાને સાહેબ એ કદાચ કોઈ પણ સંજોગોની અંદર એને તકલીફ થાય એવું સાખી નહીં લઈ સાહેબ. આજે સાહેબ અમે એક આંદોલન અગાઉ કરી ચૂક્યા છીએ, આજે બીજી અમારી પહેલ છે ને હજી સાહેબ જો 2022 સુધી આ મારા કામો ચાલુ ન થાય ને તળાજાની જે રૈયત જે છે એની યાતનાઓ ઓછી નહીં થાય તો સાહેબ અમે ઉગ્ર આંદોલન કરતા અચકાશું નહીં. હજી જરૂર પડે તો તાળાબંધી પણ અમે કરશું એમ. પણ સાહેબ કામ થઈ જાય તો આંદોલન કરવા માટેનો સમય તો અમારી પાસે નથી, પણ જનહિતની અંદર સાહેબ કોઈ પણ આરપારની લડાઈ છે અમે લડશું. અને તમે ખાસ કરીને વોર્ડ નંબર 2 ના જે મંજૂર થયેલ સાહેબ મોક્ષધામ એટલે કે અંતિમ સાહેબ એની દિશા તો તમે લોકો જુઓ, બીજું કાંઈ નહીં એમ. આપણે તો બધા અહીંયા શાસકો બધા ભક્તો છે એમ, તો એની સામે કોઈ આપણે તકલીફ નથી. પણ કહેવાનો મતલબ એ છે કે જ્યાં માણસ આખરી મંજિલ માટે મોટી સંખ્યાની અંદર જતું હોય એમ એ કામ મંજૂર થઈ ગયા છે, એના વર્ક ઓર્ડર સાહેબ નીકળી ગયા છે, પછી શા માટે નથી થતા સાહેબ એમ?
સાહેબ, હનુમાનજીની હનુમાનજી ડેરીથી શમશાન સુધીનો રસ્તો છે, આ બિસ્માર હાલતમાં છે, બરોબર છે.
તો એ પેલું ચાલુ એમ
અઠવાડિયામાં એકાદું તો મેચ થાય જ છે, માણસો જાય કેમ? પછી તમે જો કેરોસીનના ડબ્બા પાય છે, પંચીલમાં જવાનું નાળું છે, નાળું છે બિસ્માર તૂટી ગયું, કાલે સવારે અકસ્માત થાય, જવાબદારી કોની? પછી આ સફાઈ કામદારના કોન્ટ્રાક્ટર 6-6 મહિનાની પગાર નહીં. હવે સાહેબ લોકો રોજનું લાવીને રોજનું ખાય છે, એની માટે કંઈક કયો 6 મહિનાનો પગાર નથી થયો. એમાં નગરપાલિકાને આપે કે ન આપે, પણ કોન્ટ્રાક્ટર પગાર દેવા બંધાયેલા છે, બરોબર છે. ટેન્ડરની શરત છે. તમે જરાક કોન્ટ્રાક્ટરને તો પ્રેશર કરો, પગાર દે.
ના ભાઈ, હું એમ કહું છું, નહીં, થોડું પ્રેશર 100% લાવીશું.
થોડુંક પ્રેશર લાવો સાહેબ, થોડુંક પ્રેશર લાવો એની ઉપર. ખાસ કરીને આ કર્મચારી લોકો હેરાન થાય છે.
તમે અહીંયા જ છો કેટલા દિવસ
હું અહીંયા જ છું, હું અહીંયા રોકાવાનું, હવે હું જવાનું નથી.
છે ને? હા, તો હું મારી વાત સાંભળો, આપણે એવું હશે ને તો હું શાંતિથી આપણે બેસી શકાય.
હા, તમારી સાથે જ છું.
લગભગ છેલ્લા 3 મહિનાથી પબ્લિક હેરાન થાય છે, તો એમાં તમે અત્યાર સુધી કેમ કાંઈ ન કર્યું? 3 મહિનાથી આ પબ્લિક હેરાન થાય છે. તો વોર્ડ નંબર 2 નું કોઈ તો અત્યારે છે નહીં, નકર તમે પૂછો ગામમાં.
હમ. પેલું તમે કચરાનું જે ફરિયાદ કહો છો એની વાત છે ને?
જો કચરાનું નહીં, હા, ગટરનું પાણી 15 દિવસે ને
તો
ગટરની પાઇપલાઇન બદલાવા માટે તમારા ડ્રેનેજ ઓપરેટરે તમને રિપોર્ટ આપી દીધો,
15 દિવસે ગટર ઉભરાઈ જાય છે.
હા,
એ રિપોર્ટ ફાઇલમાં દબાઈ ગયો છે, બરોબર છે.
કઈ નહીં, એ આજે કરાવી દઉં.
ખોજાવડમાં તમારા ડ્રેનેજ ઓપરેટરે તમને રિપોર્ટ આપ્યો, તમે એની પર વિશ્વાસ નથી કરતા, અમારી પર હું વિશ્વાસ કરવાનો
પાકું.
થોડાક પ્રેક્ટિકલ સાહેબ, થોડાક કડક થાઓ
ના ના, 100%.
નહીં, ત્યાં સાહેબ છે ને,
સાહેબ, ગભરાવાની જરૂર નથી કોઈથી એમ.
ના ના, ગભરાવાની કોઈ જરૂર નથી.
તમે વર્ક, તમે ધારો તો તમે વર્ક કરાવી શકો છો સાહેબ.
ઓકે.
ત્યાં રોડ છે સાહેબ, રોડ થોડો ઘણો તોડાવવો પડે એમ છે, એ
થોડાક પ્રેક્ટિકલ થાઓ, તમે જુઓ ગામની દિશા જુઓ સાહેબ.
હમ.
તોડાવી નાખો. પબ્લિક એમ કહે છે કે આખો રોડ તોડી નાખો, એ લોકો
ના
બાકી તમને કઈ મુશ્કેલી થતી તો અમે સાહેબ તમારી સાથે છીએ.
હવે એમ કે છે.
ના ના, સોરી, તો મારા એ તો ભાઈના અમારે ચર્ચા થતી જ હોય ઘણી વખત, કોઈ પ્રશ્ન હોય ને તો
અમારી જ્યાં કાંઈ હેલ્પની જરૂર પડે તમે અમને અવાજ કરો એમ.
પણ આમાં પબ્લિક બહુ હેરાન થયું છે આ ગટરવાળા વિષયમાં.
ના, એ કરાવી.
ને બીજું, ભવાની શેરીમાં લગભગ ગઈ ટર્મની અંદર આપણે રમેશભાઈ હતા પાણી પુરવઠામાં, ત્યારે પાણીની લાઈન નાખવા માટે આખું ખોદેલું છે. લગભગ તુળજા ભવન મંદિર જે છે કે નહીં, ત્યાંથી ખોદ્યું લગભગ વાવચોક સુધી આરસીસી તોડેલો છે એ.
નથી લઈ છે ભાવ તો
તો પછી એ રિપેર તો કરો, પબ્લિક પડે છે ને.
એક વર્ષથી સાહેબ એક્ઝેક્ટ ભવાની મંદિરની સામે ત્યાંથી લઈને સાહેબ મોટી સંખ્યા એક જ મંદિર છે, આખું ગામની આસ્થા એમાં જોડાયેલી છે. એ મંદિરની અંદર મોટા ભાગના લોકો દર્શન માટે આવે છે, મોટી ઉંમરના લોકો આવે. આજે તમે સાહેબ એક એક વર્ષ દિવસથી એ કામો અધૂરા કામો સાહેબ પૂરા ન થાય, એ કેટલા અંશે વ્યાજબી છે સાહેબ?
ના ના, એ કરાવી.
પણ એ કોન્ટ્રાક્ટરે જ્યારે ખોદ્યો તો કોન્ટ્રાક્ટરે પૂરું કરો ને, પાઇપલાઇન નાખો, બરોબર. કોન્ટ્રાક્ટરે પૂરું કર્યું, આપણે પાલિકા પૂરું કર્યું.
કોન્ટ્રાક્ટરે નથી ખોદેલું, પાલિકાએ પોતે ખોદેલું છે.
તો પાલિકા એને સીસી રોડ કર્યો તો પછી હરખો કરવો પડશે, વરદી છે.
કરવો
ત્યાં 3 મંદિર છે, કેટલા?
ના ના, એ કરી.
મને ટાઈમ
સતી માતાનું મંદિર છે, ઠાકર દ્વાર છે, ભવાની માતાનું મંદિર છે, જમીન સાહેબની દરગાહ છે. શ્રદ્ધાળુઓ રોજ સાહેબ ત્યાં જાય છે.
વાલ થાય ને પછી તકલીફ જાજી થાય, કાંઈ ન થતું હોય ને વાલ ન થવો જોઈએ, લિમિટમાં થાય એ સારું.
ના ના, પાકું. ચલો, મેં કીધું ને એ રીતે આપણે તાત્કાલિક એનું આપણે કરીશું.
4-5 વિષય એવા છે સાહેબ કે
અને હા હા
હવે આપણે
કાઢે છે, એમાં જે સોગંદનામા કરે એનો કોઈ પરિપત્ર કે એવું ખરું?
હા, પરિપત્ર એટલે મામલતદારમાંથી અમારે તો માગે છે ભાઈ.
રજનીકાંત તમારે કઈ કેવું હોય તો કહી દો.
એટલે એનો કોઈ, હું માનું ત્યાં સુધી પરિપત્ર છે નહીં, બરોબર?
હા, એટલે શું પ્રશ્ન શું છે કોણ તમે?
પ્રશ્ન એટલે જો સાહેબ 500 રૂપિયા એક
પણ તમે એમ નહીં, તમે એમ કહો છો કે જે સોગંદનામું કરાવે છે એ વસ્તુ ખોટી છે.
નહીં,
આ એવો પરિપત્ર નથી, દાખલો કઢાવે ને જે આવકનો
હા,
હા હા, ખોટી જ છે, વર્યો ને ખોટી જ
એનો એક
મહેશભાઈ એવું નથી અરજદારોને 500 રૂપિયાનો ખર્ચો થાય સાહેબ.
છે ને તમે સોગંદનામું માંગો, મામલતદારમાં સોગંદનામું માંગે, બધી કોઈ સોગંદનામા જ લેવાના
બે જગ્યાએ નથી ને, આપણે એક જગ્યાએ ઝેરોક્ષ ચલાવીએ છીએ ને.
નહીં. મામલતદારમાંથી આવકનો દાખલો જોતો હોય તો એની માટે પહેલા અહીંથી તમારે આવકનો દાખલો લેવાનો, તો અહીંયા સોગંદનામું દેવાનું.
હા, જો હું તમને, હા, એ જે સોગંદનામું છે ને એની ઝેરોક્ષ આપણે અહીંયા લઈએ છીએ અને એ હા
અસ્તર લઈ લો, ઝેરોક્ષ મામલતદારમાં જમા થાય, અસ્તર લઈ લો છો.
પણ તમે હું કામ માંગો છો? અહીંયા આપે છે 3 વર્ષ માટે, તો એ ભલે ને સોગંદનામું લેતા, તમે ના પડો.
હા હા હા, તો હું બેન જોડે વાત કરી લઉં કે આ કઢાતું હોય તો કરી મને કઈ
ખોટા ખોટા કારણ વગરના ખર્ચા થાય છે.
ટૂંકમાં એમ કહેવાનું છે, 500 રૂપિયાનો અરજદારને ખર્ચો થાય અને જેની આર્થિક પરિસ્થિતિ સાહેબ નબળી હોય તો એ બિચારા ક્યાંથી આ આટલો મોટો ખર્ચો કરી શકવાના?
મજા, મને કઈ ના ના, વાત સાચી. ના ના, વાત સાચી છે. પેલા જુઓ મુસ્તાકભાઈ, કેવું હતું, બે જગ્યાએ હું તમને એક વસ્તુ કહું,
અને ટૂંકમાં હું છે, કોઈ પણ ગરીબ છે, યતીમ છે, મિસ્કીન છે, તમારી પાસે કોણ સાહેબ જરૂર, હું તો કદાચ સક્ષમ છું, હું તો નથી આવવાનો, નાનો માણસ આવો, એનું શોષણ ન થાય સાહેબ, એ જોવાનું છે.
પણ એની અંદર
આપણે એને શું હેલ્પ કરી શકીએ એમ.
પેલા બે લેતા હતા, પછી મેં મામલતદાર મેડમને કીધું, બેન આપણે બેની જગ્યાએ એક કરી દઈએ અને એકની જગ્યાએ ઝેરોક્ષ ચલાવીએ તો આપણે કદાચ કોઈ પ્રશ્ન થાય તો ઝેરોક્ષથી ચાલે. એટલે ઓલરેડી અમે ખર્ચો અડધો તો કરી જ દીધો.
એ લોકો આવે છે, સોગંદનામાય કરે છે, છતાં બે આધાર કાર્ડ સાક્ષી લઈને આવવાનું કે બિચારાને, એટલે એ બે ગોતવાના એને જેને દાખલો કઢાવવો છે.
ભાઈ આમાં કેવું છે, જો હું તો પોઝિટિવ માણસ છું, બધાને ખબર છે.
નહીં, તમારી હું તમારા ધ્યાને સાહેબ દોરવી છે ખાલી, અને આ મારવી નથી.
એટલે હું બેન જોડે અને પ્રાંત સાહેબ જોડે ચર્ચા કરી લઉં કે ભાઈ જે બને ને એટલું સેલ્ફ ડિક્લેરેશન જે પૂરું થતું હોય ને
અને જો સાહેબ
સરળતા રહી સારું.
એટલું આપણે કરીએ.
જીઆર હોય તો કોઈ તકલીફ નથી, લીગલી હાલવામાં અમને વાંધો નથી, પણ જો લીગલી ન હોય તો આ 500 રૂપિયા થાય, એ બધા 500 ખરીદી એવા તો છે જ નહીં, પણ પરાણે બિચારાને ખર્ચવા પડે, ખર્ચવા પડે છે, લાઈનમાં રહેવું પડે સાહેબ ને આખો દી બગડે છે.
જે માણસના દાખલાની જરૂર હોય.
અહીંયા આવે તો કે બે તમારા સાક્ષી લાવો, એટલે બે જણને પાછું ગોતવા જવાના બિચારાને, આધાર કાર્ડ સાથે આવો, એટલે એ આધાર કાર્ડ બે જણને ગોતવાના તો ખરા એમને એમ.
સાહેબ એ ફોર્મ છે સર, કાનૂન ફોર્મ જ મંગાવી.
મામલતદારની આવકના દાખલાની જરૂર નથી હોતી, તો તમે એમાં સોગંદનામું ન લ્યો ને આમને એ દાખલો લઈને ગયો છે, એનું કામ તો અમને બકી જાય કે ન બકી જાય?
હમ, એ વાત સાચી.
અને આ શરૂઆતમાં પેલા લેતા જ નહીં સોગંદનામું.
અત્યાર સુધી નથી લીધા, અત્યાર સુધી નથી લીધા.
આ મુદત 3 મહિના નહીં થયા હોય લેવાનું ચાલુ કર્યું બધા અત્યાર સુધી એમને એમ કાઢ્યા જ છે.
હમ.
એટલે જો જીઆર હોય તો પહેલેથી લેવા જ જોઈએ ને.
એટલે તમારે આમાં મામલતદાર મેડમને પૂછવાની જરૂર નથી. તમને અહીંના શાસક પક્ષના પ્રમુખ કીધું, પ્રમુખે કીધું તમને, તો પછી એવું કામ લ્યો છો?
અરે ભાઈ, અમને ત્યાં કીધું હોય ને કે ભાઈ તમારે દાખલા
કાંઈ નગર બોર્ડે કાંઈ ઠરાવ કરેલો હોય કે તમારે ફરજિયાત તમારે સોગંદનામું લેવું, તો તમે કરો.
નહીં, લીગલી હોય સાહેબ અમને રૈયત માટે કઈ વાંધો જ નથી, અનલીગલી છે એટલે હું કહું. અને જો લીગલી હોય તો પબ્લિક ભલે આવે, લીગલી હોય તો
ના ના, હું તપાસ કરાવી દઉં ને.
હા
તમે જીઆર કેવું હોય જો તમ તારે સાહેબ
એટલે એમાં નાના માણસોનું ટૂંકમાં શોષણ ન
ના ના, ઝડપી
હા,
થાય સાહેબ, એ આપણે જોવાનું છે.
એમનું કામ પૂરું થાય ભાઈ.
કઈ.
150-200 રૂપિયાનો કારણ વગરનો ખર્ચો વધી જાય છે.
ના ના, સાચી વાત.
અને બીજો નંબર એ કે 1.5 લાખ નો ફરજિયાત કાઢવાનો એવું છે સોગંદનામું કરે તો.
અમે નહીં, તમે 60,000 નો આપશો ને તો અહીંયાથી નીકળી જશે.
એટલે પેલા હેરાન થયા પબ્લિક મારી પાસે
હવે નીકળી જાય છે. પેલા એવું કરતા હતા, સાચી વાત છે.
આપણે વાત નથી થઈ ભાઈ, મેં તારું
આવ્યા હતા, એટલે કે 1.5 લાખ રૂપિયાનો જ છે.
હવે નીકળી જાય છે.
મેં કીધું 1.5 લાખ રૂપિયાનું ગણવી એટલે મહિને 15,000 કમાતો છો માણસ, તો ગરીબ કઈ રીતે છો સાહેબ?
અને ઇમામવાડાની બાજુમાં જે ગટર વાળું, એ બે પ્રશ્ન સોલ્વ થાય તો વધારે સારું.
બધા આવી જાઓ ભાઈઓ, જોડે આવી જાઓ એટલે બધા
બધા આવી જાઓ ભાઈ સાહેબ.
એક વોર્ડમાં બધા.
એકમાં ન હોય બધા, એકમાં આપી દીધું.
એક એક જુદું જુદું કરી નાખે.
મુસ્તાક મેમણ, તળાજા નગર સેવા સદન. આજે તળાજાના પ્રાણ સમાન પ્રશ્નો માટે ગાંધીગીરીની જે જાહેરાત કરેલી એ નિર્ધારિત સમયે 3:11:30 કલાકે એ કરવામાં આવી છે અને ચીફ ઓફિસરની રૂબરૂ મુલાકાત થઈ છે, એની સાથે રજૂઆત થઈ છે, એ સંતોષકારક રીતે સાંભળ્યા પણ છે. પ્રમુખ શ્રી કાંઈ ગેરહાજર છે એટલે પ્રમુખ આજે મળી શક્યા નથી એમ ને એને એવી ચીમકી પણ આપવામાં આવી છે કે આગામી તારીખ 1/1/2022 સુધી જો આ પ્રશ્નો અંગે, તળાજાના પ્રાણ સમાન પ્રશ્નો જે છે એ અંગે કોઈ ઘટતી કાર્યવાહી કરવામાં ન આવે તો ના છૂટકે વધુ ઉગ્ર આંદોલન જરૂર જણાય તો તળાજા નગર સેવા સદનની કચેરીને તાળાબંધી કરતા પણ અચકાશું નહીં. આવી ચીમકી એને મૌખિક આપી છે ને આવનારા દિવસોની અંદર તળાજાના હિત માટે, તળાજાના આરોગ્ય માટે, તળાજાની સુખાકારી માટે ઉગ્ર આંદોલન કરતા અચકાશું નહીં.
પ્રશ્નો છે?
ખાસ કરીને વોર્ડ નંબર 2 છે, 3 છે, જોકે દરેક વિસ્તારના પ્રશ્નો છે. સાતે સાત વોર્ડની અંદર લોકોની અંદર વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે કે અમારે ત્યાં કેટલા સમયથી સાફ સફાઈ થતી નથી એમ. ને બહુ ચોખ્ખી વાત કરું તો એક શેર યાદ આવે છે કે ભાઈ સત્તામાં બેઠેલા લોકો માટે ખાસ કહેવું પડે એમ કે એ જે अगर आप जो कुर्सी पे बैठे हैं वो कोई अर्थी तो नहीं है आपकी, अगर कुछ कर नहीं सकते तो उतर क्यों नहीं जाते એમ. જય હિન્દ, જય ભારત.
જેબુભાઈ, શું પ્રશ્નને લઈને આજે તમે ચીફ ઓફિસરને રજૂઆત કરી છે?
તળાજાના તો ઘણા પ્રશ્નો છે, એમાં ખાસ કરીને વોર્ડ નંબર 2, વોર્ડ નંબર 3 તેમજ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર 2 દ્વારા જે રોજનો લાવીને રોજનો ખાતા જે કર્મચારીઓ છે એનો 6-6 મહિનાથી પગાર નથી હોતો. એ પગાર માટે ખાસ કરીને શમશાનનો રોડ છે, ભવાની મંદિરનો રોડ છે, તો ભવાની શેરીવાળો જે રસ્તો છે ત્યાં ત્રણ તો મંદિર આવેલા છે. સતી માતાનું મંદિર છે, ઠાકરદ્વાર છે, ભવાની માતાનું મંદિર છે ને એક પીરની દરગાહ છે. ત્યાં રોજ લાખોની બધી હજારોની સંખ્યામાં રોજ શ્રદ્ધાળુઓ જાય છે. તેમજ તાલુકા શાળાથી લઈને વાવચોક સુધીમાં જે પાણી ભરાય છે ત્યાં લીલાપીર બાપુનું સંસ્થા દરગાહ આવેલી છે, ત્યાં તે રોજના હજારો માણસો શ્રદ્ધાળુઓ જાય છે. તેને રોજ પાણીમાં અને ગટરમાં પગલાં બોલીને દરગાહે જવું પડે એ માટે પ્રશ્ન હતો. 1/1/2022 સુધીની આપણે ચીફ ઓફિસર સાહેબને રૂબરૂમાં ચીમકી આપી છે, છતાં જો કંઈ ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરતા અમે અચકાશું નહીં. છે પોઝિટિવ મળ્યો છે, છતાં આપણે હાથમાં 10 દિવસ છે કે 11 દિવસ, 11 દિવસ જોઈએ, 11 દિવસમાં જો કામ નહીં થાય તો પછી પહેલી તારીખ સાહેબની, બીજી તારીખ અમારી, અમે બે જ જવું માંડવા નાખીને ગમે ત્યાં.